ભેસ્તાનમાં રાજ મેડિકલ સ્ટોર નામના મેડિકલ સ્ટોર પર ટ્રેપ ગોઠવી ડભી ગ્રાહક મોકલી પોલીસે સંચાલકની ધરપકડ કરી હતી ભેસ્તાન જિયાઓ બોડિયા રોડ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી એસઓજીને મળી હતી એસઓજીએ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર શોમીન પટેલને સાથે રાખીને દુકાન નંબર પર ચાર ગ્રાઉન્ડ ફ્લોર સોમેશ્વર નગર સોસાયટીની મેડિકલ સ્ટોર પર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક રાકેશ ભવરલાલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો ગ્રાહકને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર તેઓ નશાયુક્ત થવાનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર પરથી કરી રહ્યા હતા કોડિયન હોસ્પેટ નામની સીરપ છ બોટલ તથા નશાકારક ટેબ્લેટ એસ પાસમો પ્રોક્સિવિયોન પ્લસ થર્ટી ટુ મળી પંદરસો રૂપિયાના દવાઓ જપ્ત કરી સંચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાશમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત